નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે નાગપુરમાં RSSના સુપ્રીમો ડોક્ટર મોહનજી ભાગવતે ચૂંટણીઓ વિશે, ચૂંટણીઓના પ્રચાર વિશે જે વાત કરી છે એની છણાવટ કરવાના છીએ. આમ તો અપેક્ષા એ હતી કે RSS એ આ વખતે ચૂંટણી પહેલા, ચૂંટણી દરમિયાન અને ચૂંટણી પછી, એના પરિણામો આવ્યા પછી એ સક્રિયપણે કોઈક ભૂમિકા ભજવશે, પરંતુ સંઘે મને અડકે કે ગોરી ગાયને અડકે એ રીતની ભૂમિકા આ વખતે ભજવી છે. અને નરેન્દ્ર મોદીનો રાજ્યાભિષેક થયા પછી ડોક્ટર મોહન ભાગવતે પોતાનું મોઢું ખોલ્યું છે. એવી એક અપેક્ષા હતી, ચર્ચા હતી, વાવડ મળતા હતા, સંઘ પરિવારમાં એ સંકેતો પણ હતા કે આ વખતે RSS ઘોડો બદલશે. RSSનું સંતાન ભારતીય જનતા પાર્ટી હવે પુખ્ત થઈ ગયું છે એવું જ્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાએ જાહેર કર્યું, આમ તો કદાચ નરેન્દ્ર મોદીના ઈશારે, કારણ આવા નીતિ વિષયક નિર્ણયોની વાત જેપી નડ્ડા જેવાની હેસિયત નથી કે મોદીને પૂછ્યા વિના જાહેર કરી શકે, પરંતુ એમણે સંઘની એમને જરૂર નહીં હોવા વિશે જાહેરાત કરી, ઇન્ટરવ્યુ આપ્યો અને એમાં ઘણા બધા સંકેતો મળી રહેતા હતા. આમ પણ નરેન્દ્ર મોદી પોતે સંઘ છે એવી છબી ઉપસાવવાની કોશિશ તો એ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી કરતા રહ્યા છે અને એ હિન્દુત્વના આઇકન તરીકે બાળા સાહેબ ઠાકરેને હિન્દુ હૃદય સમ્રાટ કહેવાતા હતા, એને બદલે નરેન્દ્ર મોદી પોતાને હિન્દુ હૃદય સમ્રાટ કહેવડાવવાની કોશિશમાં રહ્યા. એ કેટલા હિન્દુ હૃદય સમ્રાટ છે એ તો હવે આ વખતની ચૂંટણીમાં બધા જાણી ગયા, કારણ કે આખી ચૂંટણી દરમિયાન સાતે તબક્કામાં એમણે હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કર્યા કર્યું, પરંતુ જ્યારે સરકાર રચવા માટે બહુમતી નહોતી ત્યારે મુસ્લિમ સમર્થક, મુસ્લિમ અનામત સમર્થક અને નમાઝ પઢનારા એવા ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર જેવા નેતાઓની સાથે નરેન્દ્ર મોદીએ ઘર માંડવું પડ્યું. જો કે એકવાર એમની પાસેથી સંમતિનો શેરો મરાવી લીધા પછી રાષ્ટ્રપતિ ભવનમાં પોતાની બહુમતી છે અને બહુમતી એ નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે નિયુક્ત કરવા માટે ભલામણ કરે છે એવી વાત રજૂ કર્યા પછી રાષ્ટ્રપતિ ભવને એમાં પણ ક્યારેક ભારતીય જનતા પાર્ટીના નેતા રહેલા અમિત શાહના ગૃહ મંત્રાલય હેઠળ રાજ્યપાલ રહેલા દ્રૌપદી મુર્મુ, જે રાષ્ટ્રપતિ પદે બિરાજમાન છે, એમણે નરેન્દ્ર મોદીને સરકાર રચવા માટે નિમંત્રણનો પત્ર આપી દીધો. આ આખા ઘટનાક્રમમાં સંઘના અધિકારીઓ એ મૂક પ્રેક્ષક બનીને રહ્યા. નીતિન ગડકરી નરેન્દ્ર મોદીને નમસ્કાર ધમસ્કાર કરતા નથી. એમની સરકારમાં એ મંત્રી તરીકે બિરાજમાન છે, નવી સરકારમાં પણ, ત્રીજા તબક્કાની સરકારમાં પણ. નરેન્દ્ર મોદીને વડાપ્રધાન એટલે નેતા પદે નિયુક્ત કરવા માટે જે દરખાસ્ત રાજનાથસિંહે મૂકી એને ટેકો આપવા માટે પણ નીતિન ગડકરી પહોંચી ગયા. એટલે સંઘનું કેટલું વજૂદ છે એ બાબત ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર નરેન્દ્ર મોદીએ નાગપુરને બતાવી દીધું. નાગપુરના લાડકા નીતિન ગડકરી એ સરકારમાં સામેલ થઈ ગયા અને એના પછી હજુ ગઈકાલે જ, એટલે કે 10 જૂન 2024ના રોજ ડોક્ટર મોહન ભાગવતે નાગપુરમાં સંઘના એક કાર્યક્રમમાં ચૂંટણી વિષયક પ્રબોધન કર્યું, બૌદ્ધિક આપ્યું અને એમણે સંઘની ભૂમિકા, ચૂંટણી પ્રચાર, ચૂંટણી પ્રચારમાં કેવી રીતે રાષ્ટ્રોત્થાન માટેની અને સર્વાનુમત માટેની ભૂમિકા હોવી જોઈએ, સત્તા પક્ષ અને વિપક્ષને, વિરોધ પક્ષને હું પ્રતિપક્ષ ગણું છું, બંને પક્ષો, સત્તા પક્ષ અને વિપક્ષ બંને એ સાથે મળીને એક સંમતિ ઉપર આવે અને રાષ્ટ્રનું ઉત્થાન કરે એવી જરા મીઠી મીઠી વાતો એમણે કરી. જો કે એમની આ વાતોમાં નરેન્દ્ર મોદીની ટીકા પરોક્ષ રીતે કરતા હોય એવું બહુ સ્પષ્ટપણે જણાઈ આવ્યું, કારણ કે ચૂંટણી પ્રચાર એ નકારાત્મક ન હોવો જોઈએ, વિભાજન કરે તેવો ન હોવો જોઈએ, સામાજિક અને માનસિક વિભાજનો સર્જે એવો ન હોવો જોઈએ અને જુઠ્ઠાણાઓ પર આધારિત ન હોવો જોઈએ. આ બધી બાબતો જ્યારે એ કહી રહ્યા હતા ત્યારે એમના કેન્દ્રમાં નરેન્દ્ર મોદી હોવા જોઈએ. એમણે પ્રત્યક્ષપણે નરેન્દ્ર મોદીનું નામ લીધું નહીં, કારણ કે નરેન્દ્ર મોદીને બધા બહુ સારી રીતે જાણે છે. નરેન્દ્ર મોદી ધારે તો ભલભલાને બદનામ કરી શકે છે અને સરસંઘ ચાલક એ નરેન્દ્ર મોદીથી પણ ગભરાતા હોય એવી ભૂમિકા આ 10 વર્ષ દરમિયાન એમણે લીધી હોય એવું બહુ સ્પષ્ટપણે લાગે છે. કારણ અમને એક પ્રસંગ યાદ આવે છે કે જ્યારે સુદર્શનજી સરસંઘ ચાલક હતા અને માનનીય સુદર્શનજી માનનીય વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીને મળવા માટે જ્યારે ગયા ત્યારે નિવાસસ્થાને અટલજી દરવાજે આવીને ઊભા હતા અને એમના શબ્દો હતા, આપને મુજે બુલા લિયા હોતા. કારણ કે સંઘમાં સરસંઘ ચાલક એ સુપ્રીમ હોય છે, બાકીના બધા સ્વયંસેવક હોય છે. પરંતુ નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી એ અટલજીની ભારતીય જનતા પાર્ટી નથી, એ બધાને સુવિદિત છે. અને મોહનજી ભાગવત અને નરેન્દ્ર મોદી એ હમ ઉમ્ર છે અને બંને ગોઠિયા હોવાનો પહેલા તો દેખાવ થતો હતો, પણ હવે તો નરેન્દ્ર મોદી એક વેત ઊંચા છે એવું સાબિત કરવાની કોશિશ એ સતત કરતા રહ્યા છે. અને મને લાગે છે ત્યાં સુધી સંઘ એ નરેન્દ્ર મોદીને સમર્પિત જ નહીં પણ સાષ્ટાંગ છે એવી એક છબી ઊભી થઈ રહી છે. તમને ખ્યાલ હશે કે નરેન્દ્ર મોદી પોતાના બધા જ સ્પર્ધકોને જે 2001માં જ્યારે એ ગુજરાતમાં આવ્યા અને 2002માં વિધાનસભાની ચૂંટણી થઈ, એ મુખ્યમંત્રી થયા ત્યાં સુધી એમણે સરપંચની ચૂંટણી પણ નહોતી લડી અને એ રાજકોટની પેટા ચૂંટણી લડીને ધારાસભામાં પ્રવેશ્યા. પણ 2002ની ચૂંટણી એમના નેતૃત્વમાં જ્યારે લડાઈ ત્યારે એમના જે સ્પર્ધકો હતા એ બધા જ સ્પર્ધકોને એમણે હરાવ્યા હતા એવી વાત બહુ જ પ્રચલિત છે. અને એમાંના હારેલાઓમાંના કેટલાકે તો અમને વ્યક્તિગત રીતે પણ કહ્યું હતું કે અમને મોદીએ હરાવ્યા છે.
અને એ બધાને હરાવ્યા પછી એમના ઉપર ઉપકાર કરવાનું કામ પણ નરેન્દ્ર મોદીએ કર્યું, એકમાત્ર ડોક્ટર જયનારાયણ વ્યાસ સિવાય. જયનારાયણને દર વખતે સિદ્ધપુરની ટિકિટ આપવાની અને પછી પરાજિત કરાવવાના એ ખેલ છેલ્લે સુધી ચાલતો રહ્યો અને એનાથી ત્રસ્ત જયનારાયણે કોંગ્રેસમાં જોડાવાનું પસંદ કર્યું, એ આપણે બધા જાણીએ છીએ. પણ મોહનજી ભાગવત અને સંઘ પરિવાર અને સંઘની 500 જેટલી સંસ્થાઓ, એમની મહેનતના પ્રતાપે નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન પદ સુધી પહોંચ્યા પછી એમણે સંઘની સંસ્થાઓમાં પોતાના કયા ગરાઓને કી પોસ્ટ ઉપર મુકાવવાની કોશિશ કરી. એમાં ડોક્ટર પ્રવીણ તોગડિયા જેવાની એમને ખસી કરી નાખવામાં આવ્યા એમ કહું તો ચાલે. આ શબ્દ પ્રયોગ બને ત્યાં સુધી હું ન કરું, પરંતુ ડોક્ટર તોગડિયા જે રીતે એક જમાનામાં સુપ્રીમ લીડર ગણાતા હતા વિશ્વ હિન્દુ પરિષદના, અને પોતે એવો દાવો કરતા હતા કે નાગપુરમાં જે 6 જણા એ સંઘની નીતિનું નિર્ધારણ કરે છે એમાંથી એ એક છે, પરંતુ એ જ પ્રવીણ તોગડિયાને જે દિવસે અમે રડતા જોયા, જે દિવસે સંતાતા જોયા, જે દિવસે નરેન્દ્ર મોદી એમના પર જે ત્રાસ ગુજાર્યો અને એ ભાગતા રહ્યા, સંતાતા રહ્યા, ત્યારથી અમને લાગ્યું કે આ તો કાગળનો વાઘ છે. ડોક્ટર તોગડિયા કાગળનો વાઘ સાબિત થયા અને વિશ્વ હિન્દુ પરિષદમાંથી એમનું સ્થાન પણ સાવ ભૂસાઈ ગયું. જે એમને એમણે ઉછેર્યા હતા એ બધા લોકો પણ એમની સામે થયા અને વણીકર ભવન પણ એ લોકોએ કબજે કર્યું અને ત્યાંથી ડોક્ટર તોગડિયાને તગેડી મૂક્યા. ડોક્ટર તોગડિયાએ સમાંતર સંસ્થાઓ ઊભી કરી, પણ એની કોઈ બહુ જાજી વજૂદ હોય એવું અમને લાગતું નથી. અને બીજું, એમની ગરજ છે કે એ કોંગ્રેસને ટેકો ન આપી શકે અને ભારતીય જનતા પાર્ટી માટે જ કામ કરે, એટલે કે જખ મારીને નરેન્દ્ર મોદીને માટે કામ કરવું એ ડોક્ટર તોગડિયા માટે પણ અનિવાર્ય બની ગયું. આ ઘટનાક્રમથી આપણે પરિચિત છીએ. આ વખતે ભારતીય જનતા પાર્ટી ને સંઘનું કેટલું સમર્થન મળ્યું એ કહેવું જરા મુશ્કેલ છે, કારણ કે બહુમતી એ ભારતીય જનતા પાર્ટીને મળી નથી અને નરેન્દ્ર મોદીના કરિશ્મા અને હિન્દુત્વને નામે ભારતીય જનતા પાર્ટી બહુમતી સુધી પહોંચી શકે એવી શક્યતા નથી. અને ઓર્ગેનાઇઝરે જે એડિટોરિયલ લખ્યો હતો કે નરેન્દ્ર મોદીનો કરિશ્મા અને હિન્દુત્વને નામે હવે ચૂંટણીઓ જીતી શકાય નહીં, એટલે હકીકતમાં તો નરેન્દ્ર મોદીની પાર્ટી એમના નેતૃત્વમાં એમની ગારંટી, મોદી કી ગારંટી એની ગાજવીજ કરી, હિન્દુ મુસ્લિમ કર્યું, જુઠ્ઠાણાઓ ફેલાવ્યા અને એમને 240 બેઠકો મળી. એમને બહુમતી માટે જોઈતી 272 બેઠકો પણ ન મળી અને એમનો જે દાવો હતો કે 370 તો અમને મળશે જ અને 400 પાર તો અમે એનડીએ થકી થઈશું. આખા ચૂંટણી પ્રચાર દરમિયાન એમને એનડીએનું સ્મરણ નહીં થયું, પરંતુ પરિણામો આવ્યા ત્યારે એમને એનડીએ એનડીએ અને પહેલી વખતે સત્તામાં આવ્યા ત્યારે એનડીએની સરકાર હતી, બીજી વખત સત્તામાં આવ્યા ત્યારે એનડીએની સરકાર હતી, ત્રીજી વખતે સત્તામાં આવ્યા ત્યારે એનડીએની સરકાર. એટલે હવે એમને એનડીએનું રટણ એમણે ચાલુ કર્યું છે. પણ એ સતત મોદી સરકાર, મોદી સરકાર, મોદી સરકાર એની જ વાત કરતા રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર એમ પણ નથી કહેતા અથવા એનડીએની સરકાર એવું પણ નહોતા કહેતા. એ નરેન્દ્ર મોદીને એમનું સ્થાન એમને સમજાઈ ગયું છે. પણ RSSની એવી કઈ મજબૂરી છે એ અમને ખબર નથી, કારણ કે સંઘના લોકોને પણ શાયબી ગમે છે અને નરેન્દ્ર મોદીએ સંઘના કાર્યાલયો, જે 5 સ્ટાર કાર્યાલયો એમણે ઊભા કરી આપ્યા છે, પ્રચારકોને જે સગવડો મળી છે, એને કારણે મને લાગે છે કે એમાંના મોટા ભાગના એ નરેન્દ્ર મોદી સામે નતમસ્તક છે. અને ગડકરીમાં એવી નૈતિક હિંમત પણ નહીં જોવા મળી. અમે પેલો જે લોકનાયક જયપ્રકાશ નારાયણે વીપી સિંહ માટે જે શબ્દ પ્રયોગ કરેલો કે સ્પાઇનલેસ ક્રીચર્સ, ગડકરી એક સ્પાઇનલેસ ક્રીચર સાબિત થયા. જે ગડકરી એ નરેન્દ્ર મોદીની સામે બગાવત કરશે અને સંઘ એને ટેકો આપશે એવી આશા અપેક્ષા ઘણા બધા લોકો સંઘના અને ભારતીય જનતા પાર્ટીના પણ અપેક્ષિત માનતા હતા, પરંતુ સાવ આ તો પોદળા જેવી વાત નીકળી. એટલે હવે નરેન્દ્ર મોદી આગળ બધા નતમસ્તક છે. આ ડોક્ટર મોહનજી ભાગવતે જે વાત કરી છે એ આમ તો ઉપદેશાત્મક વાતો છે, એને કાન દેવા કે ન દેવા એ તો નરેન્દ્ર મોદીએ નક્કી કરવાનું છે અથવા તો વિપક્ષોએ નક્કી કરવાનું છે. પરંતુ સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે ડોક્ટર ભાગવત જે કંઈ કે એની બહુ ચિંતા મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીવાળા હવે કરે એવી શક્યતા મને તો દેખાતી નથી. અને ગડકરી, રાજનાથ કે આ બધા જે પોતાને સ્વયંસેવકો ગણાવતા હતા, જે નરેન્દ્ર મોદીની સ્પર્ધામાં ગણાવતા હતા, યોગી આદિત્યનાથને એ બધા પણ ફૂટી ગયેલી બંદૂકો સાબિત થયા છે. એટલે હવે શું થશે એની આપણે થોડીક ચર્ચા કરી લઈએ. હવે એવું થશે કે સ્પીકરની ચૂંટણી આવશે, લોકસભામાં સ્પીકરની ચૂંટણી આવશે અને સ્પીકરની ચૂંટણીમાં મને તો એવું લાગે છે કે ચંદ્રબાબુ નાયડુ માટે પણ મજબૂરી સાબિત થશે. ચંદ્રબાબુ નાયડુ એ પુરંદેશ્વરી જે એમના સાડી છે, એનટીઆરના દીકરી છે અને આંધ્રપ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જે કોંગ્રેસમાંથી આયાત કરાયેલા છે, મનમોહનસિંહની સરકારમાં એ રાજ્યમંત્રી હતા, એ પુરંદેશ્વરી એમને લોકસભાના અધ્યક્ષ તરીકે જો આગળ કરવામાં આવે તો ચંદ્રબાબુ નાયડુએ એમને ટેકો આપ્યા વિના છૂટકો નથી, અથવા તો એમની પાર્ટીના લોકો તૂટી જશે એવા સંજોગો પણ ઊભા થઈ રહ્યા છે, અથવા એ આંધ્રના અથવા તેલુગુના વિરોધી ગણાશે, ભલે ત્યાં આગળ મુખ્યમંત્રી તરીકે શપથ લઈ રહ્યા હોય. આજે ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ એ બંને પોતપોતાના પક્ષના નેતાઓ એ ત્યાંના રાજ્યપાલ, આંધ્રના રાજ્યપાલ સમક્ષ સરકાર રચવા માટે, રાજ્ય સરકાર રચવા માટેનો દાવો લઈને ગયા છે અને એ મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. પરંતુ પુરંદેશ્વરીનો વિરોધ કરવો એટલે તેલુગુનો વિરોધ કરવો એવી વિકટ પરિસ્થિતિમાં એ અટવાઈ જશે એવું મને લાગે છે. બીજું, વિશ્વાસનો મત લેવાનો પ્રસંગ આવે ત્યારે જો મોદીના નેતૃત્વવાળી સરકારને પરાસ્ત ન કરી શકે ઇન્ડિયા ગઠબંધન સાથે હાથ મિલાવીને, તો ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર એમનું રાજકારણ પણ પૂરું થઈ જાય અને 6 મહિનામાં નરેન્દ્ર મોદી કેવી આસમાની સુલતાની કરી શકે એ બધા સમજી શકે છે. એ સંજોગોમાં નરેન્દ્ર મોદી એ લોકસભા બરખાસ્ત કરાવીને નવી ચૂંટણી, લોકસભાની નવી ચૂંટણી એ જાહેર કરાવી શકે અથવા તો એ કંઈક બીજા પગલાં લઈ શકે જે પગલાંની કલ્પના લોકશાહીને અનુરૂપ ન પણ હોય એવું બને. નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ પાસે હજુ પણ વિશ્વાસનો મત લેવાના પ્રસંગે ઇન્ડિયા ગઠબંધનની સાથે હાથ મિલાવીને મમતા દીદીએ જે કહ્યું છે એ પ્રમાણે સરકાર, નવી સરકાર રચવા માટેની કોશિશ થાય તો એ કોશિશ સફળ થઈ શકે એમ છે. પરંતુ અત્યારે તો એ નરેન્દ્ર મોદીના કુંડાળામાં ફસાઈ ગયા છે અને એ આ રાજરમતમાં કોણ ક્યારે આગળ નીકળી જાય છે એ તરફ આપણી નજર જરૂર રહેશે. મને એવું લાગે છે કે મોહન ભાગવત કે સંઘ પરિવારના અધિકારીઓ, એટલે કે હોદ્દેદારો, એ શું કહે છે એના તરફ હવે લોકોનું ધ્યાન જાજુ રહેવાનું નથી. નડ્ડાએ જે કહ્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટી તરીકે એ મોટા થઈ ગયા છીએ, એટલે સંઘને એ અવગણવા માંડ્યા છે. સંઘની સ્થિતિ પણ સાપે છછુંદર ગળ્યા જેવી થઈ રહી છે. એ સંજોગોમાં આવતા દિવસોમાં કેવી રાજકીય પરિસ્થિતિ આકાર લે છે એના તરફ આપણી નજર રહેશે અને અમે તમારી સાથે એ બાબતમાં જે ઘટનાક્રમ હશે એ શેર કરતા રહીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.